વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે પલનપુર ખાતે કરોડના ખર્ચે નિર્માણ પામેલ રેલવે ઓવરબ્રિજ નું લોકાર્પણ કરાયું ગુજરાત અને રાજસ્થાનના નાગરિકો માટે આ રેલવે બ્રિજ આશીર્વાદરૂપ બનશે તેવું વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનું કહેવું ઓવરબ્રિજના નિર્માણથી ટ્રાફિકની સમસ્યાથી છુટકારો મળશે તેવું કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતનું કહેવું બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય સરકારના રેલવે ઓવરબ્રિજની તકતીનું અનાવરણ તથા બ્રિજના લોકાર્પણ વિધિ કાર્યક્રમ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે અને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત તથા ધારાસભ્ય કેતભાઈ ઠાકરની ઉપસ્થિતિમાં યોજાયો હતો

પરંતુ અહીંથી પસાર થતા ગુજરાત અને રાજસ્થાનના નાગરિકો માટે આશીર્વાદરૂપ બનશે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ સરકાર અને રાજ્ય સરકારની મદદ થકી ભૂપેન્દ્રભાઈ પટેલે બનાસકાંઠાની સતત ચિંતા કરી ટ્રાફિકની સમસ્યા હલ થાય તે માટે સઘન પ્રયત્ન કર્યા છે આ ભવ્ય પુલના નિર્માણથી આવનારા સમયમાં અહીંયા થતા ટ્રાફિક માંથી છુટકારો મેળવી શકાશે બનાસકાંઠા રાજ્ય સરકાર દ્વારા અને

આ બ્રિજના લોકાર્પણ થી લોકોને અવર થી સુવિધા સાથે ટ્રાફિક સમસ્યાથી છુટકારો મળશે કાર્યક્રમમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી કીર્તિ શિવાગેલા પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ પોલીસ અધિક્ષક અક્ષરરાજ મકવાણા પ્રાંત અધિકારી શ્રી માર્ગ અને મકાનના કાર્યપાલક એન્જિનિયર શ્રી અધિકારી શ્રીઓ અને કર્મચારી શ્રીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ એ આનંદેવાતનો છે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સખત બનાસકાંઠાની ચિંતા કરીને બનાસકાંઠાનો ટ્રાફિક કેવી રીતે હલ થાય એના માટે ભૂતકાળમાં અસરસ એક વ્યવસ્થા કરી હતી પછીના આજના દિવસે મા અંબે આજે મા અંબેના રથનું પણ કલેક્ટર શ્રીએ તો આગળ ઉદઘાટન કરાયું અને એની સાથે સાથે આજે પવિત્ર દિવસે અદાણીએ અમારા અધ્યક્ષ બ્રહ્મીસી શંકરભાઈ ચૌધરી સાહેબના ના હસ્તે આજે પુલ ખુલ્લો મૂકવામાં આવ્યો છે આ પુલ વિશે આપ સૌ જાણતા હશો કે આ ભવ્ય પુલ છે બે પોઈન્ટ બે કિલોમીટર એટલે તમે અંબાજી તરફનો જે વાહન વ્યવહાર છે આ બાજુ પાલનપુર ને આ બાજુ આબુ રોડ ત્રણેયને જે સંકલનમાં જબરજસ્ત ભીડ થતી હતી એના કારણે બહુ સમસ્યા હતી અને એ સમસ્યા આખી દૂર થશે એની સાથે સાથે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સમગ્ર આપણા અંબાજીનો વિકાસ થાય આપણા બનાસકાંઠાનો વિકાસ થાય એ તરફના અનેક પ્રકારના કામો આજે બનાસકાંઠામાં ચાલી રહ્યા છે આજે પી મારફત પણ ચારસો કરોડ રૂપિયાના રોડ હમણાં નવા મંજૂર કરવામાં આવ્યા છે અને ભૂતકાળના પણ અનેક પ્રકારના કરોડોના કામ આજે ચાલી રહ્યા છે આવનાર સમયમાં જે ટ્રાફિક આપણે અહીંયા આગળ જોમ થાય છે મને ચોક્કસ ખાતરી છે કે એ ટ્રાફિક કોઈ પણ સંજોગોની અંદર ટૂંક સમયની અંદર જ એ હલ થશે આજે આ ખુલ્લો મુકતા અને આ બધા જ અમારા અમારા અહીંયા બધા જે આગેવાનો છે એ બધા આગેવાનો હાજર રહીને ખરેખર આ સમસ્યાનો દૂર થાય એ માટે અંબાજી પદયાત્રી પણ અહીંથી જે ચાલી અને એમના માટે પણ એક સરસ વ્યવસ્થા થઈ છે તો હું ખૂબ ખૂબ આપ સૌથી ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બનાસકાંઠાના જે કાર્યક્રમો આપણે જે કાર્યો થાય છે એ બદલ આદરણીય આપણા માન્ય મંત્રી શ્રી પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ ભાઈ જે આખી ડિટેલ માહિતી આપી છે આપ સૌ જાણો છો કે એકસો સાઈઠ કરોડ કરતા વધારાના ખર્ચે આ પુલ બે કિલોમીટર કરતા વધારે લાંબો અને ત્રણે દિશાની અંદરથી પાલનપુર બાજુ આવી શકાય શહેરમાં પણ જઈ શકાય અંબાજી પણ જવાય રોડ પણ જઈ શકાય રોજનું વીસ વખત કરતાં વધારે અહીંયા રેલવે ના ફાટક બંધ થવાને કારણે ટ્રાફિકની સમસ્યા થતી લોકોને પણ હાડ મારી પડતી એનો પણ ઉકેલ આવશે અને અંબાજી બાજુ જવાનું અને માઉન્ટ આબુ બાજુ જવાનું ખાસ કરીને રાજસ્થાન બાજુ જવાનું જે ટ્રાફિક છે એને પણ સરળતા રહેશે ભારત સરકારે ઉદારતાપૂર્વક રાજ્ય સરકારને મદદ કરી આ પુલ માટે એટલે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બંનેનો આજે ના તબક્કે આપણે આભાર માનીએ માન્ય મંત્રીશ્રીએ કહ્યું એ પ્રમાણે બહુ હેતુ એ આ પુલ છે માત્ર પાલનપુર પૂરતું જ નહીં પાલનપુરની સાથે સાથે અહીંથી પસાર થતા તમામ લોકો માટે એક આશીર્વાદરૂપ કહી શકાય તેવું આ પુલ થશે ડિઝાઇનની દ્રષ્ટિથી પણ સિત્તેર મીટર જેટલો ઊંચો આ પુલ એ અંદર કદાચ પ્રથમ છે એટલે નાવીન્ય પણ લાગે છે બધાને ડિઝાઇનની દ્રષ્ટિથી પણ એક અદભુત બનાવવામાં આવ્યો છે લોકોની સુખાકારી માટે રાજ્ય સરકારે કરેલા કામને હું પુનઃ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હૃદયથી ખૂબ ખૂબ 아비는 I 다나왔 mean,